તો Surendranagar જિલ્લામાં ફરી કથળી ગયેલા કાયદો અને વ્યવસ્થાનું ઉદાહરણ સામે આવ્યું અને દિવસે અને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બદથી બદતર થતી જઈ રહી છે. Surendranagar ના લીંબડીમાં ખાકચોક વિસ્તારમાં અઢાર વર્ષના વિકાસ ચાવડા નામના યુવકની કાતરથી ગળું કાપી સગા મામાએ જાહેરમાં હત્યા કરી. વિકાસે મામીની મશ્કરી કરવાની બાબતે મામાને લાગી આવતા મામા અને મામી સહિત ચાર લોકોએ ભેગા મળી અને હત્યા નિપજાવી. આ ઘટનાને લઈ અને પોલીસે તપાસ શરૂ કરી છે. લીંબડી પીએસઆઈ સહિતના સ્ટાફે હત્યારાઓને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.
Surendranagar જિલ્લામાં એક તરફ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સતત કથળતી જઈ રહી છે, ત્યારે છાસવારે Surendranagar જિલ્લામાં હત્યાના બનાવો વધતા હોય તેવા પ્રકારના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે Surendranagar ના લીંબડીના ખાક ચોક વિસ્તારમાં અઢાર વર્ષીય યુવકની હત્યા કરી નાખવામાં આવી છે. વિકાસ ચાવડા નામના યુવકની ગળું કાપી નાખી અને હત્યા કરી નાખવામાં આવી છે. હત્યાનું કારણ જાણવા મળી રહ્યું છે કે યુવક જે વિકાસ ચાવડા છે તેના દ્વારા તેના મામીની મશ્કરી કરવામાં આવી હતી અને તેના મામા અને મામી સહિત ચાર લોકોએ તેને ગળા ઉપર કાતરના ઘા મારી અને હત્યા કરી નાખી છે. આજ મુદ્દે લીંબડી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. Fazal Chauhan, G S T V news, Surat.